જય દ્વારકાધીશ. માંગો વિશ આપે તીશ, એ મેરા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે નવો વ્લોગ ચાલુ કરીએ. નવા વ્લોગમાં આપ સર્વનું સ્વાગત છે. જો ટીવીમાં આપણો વ્લોગ ચાલે છે. આજે તારીખ છે અઢાર જૂન બે હજાર ચોવીસ. તો આજનો સુવિચાર છે, ફૂલોને ખબર જ છે કે સાંજે આપણે કરમાઈ જવાના, છતાંય રોજ સવારે હસતા હસતા ખીલે છે. એનું નામ જ છે જિંદગી. હસતા હસતા જિંદગી જીવી લઈએ. ભગવાનને પગે લાગી લઈએ. જો બહાર નીકળતી વખતે સવારમાં માતા પિતાને પગે લાગી લઈએ. અને આજે મારી બાની બાર બે હજાર બારમાં દેહ છોડી દીધો, એની પુણ્યતિથિ છે ભીમ અગિયારસ. ભીમ અગિયારસના દિવસે મારા બાનું દેહાંત થયેલો. બાને વંદન, બાપાને વંદન. બારમી પુણ્યતિથિ છે. અમારે કાકાના દીકરા ભાઈ સંજયભાઈની પણ આજે પુણ્યતિથિ છે, એને એક વર્ષ થયું. જો આપણે તૈયાર થઈ ગયા રોજના ક્રમ મુજબ, હવે નીકળીએ. અને આપણે આપણે રહ્યા છે આજે અગિયારસનું વ્રત, ભીમ અગિયારસ. આજે ભીમે અગિયારસનું વ્રત કરેલું અને ભોળાનાથ પ્રસન્ન થયેલા. તો અગિયારસ નિમિત્તે આપણે આજે સવારે લઈ લઈએ મસ્ત કાજુ બદામનો જ્યુસ. તો આપણે જવું છે નીચે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું છે આજ?
આજે અગિયારસ છે તે ફરાળ,
બોલો, અગિયારસનું આજે ફરાળ છે.
સૂકી ભાજી અને ભાખરી.
ભાખરી
હા,
કઈ?
એકલા રાજગરાના લોટની ફરાળ,
ફરાળી farali bhakhari, સૂકી ભાજી ને કેરીનો રસ.
કેરીનો રસ.
સરસ. આજ તો જમાવટ પડવાની છે ફરાળમાં. તર
હા,
શું બનાવે પેલા?
આ સૂકી ભાજી વઘારું રાઈ.
એ ભાજી બનાવી નાખે,
આ જો હવે આ ટમેટા, લીલા મરચાં,
પછી farali bhakhari, કેરી.
લીલો લીમડો.
એટલે આમ ગણો તો એ આપણે રેગ્યુલર.
રાજગરા લોટની ભાખરી.
રાજગરાના લોટની, ઓલી નહીં હો, ઘઉંની નહીં. હમ એટલે ભીમે તો nirjala ekadasi કરી હતી, પણ નિર્જળાનું આપણું કામ નહીં, એટલે આપણે ઉપવાસ હોય એમાં ફરાળ કરવાનું.
સ્વામિનારાયણ ને.
ફરાળ કરો એટલે હાલે.
હા,
હમ રાજગરો છે એ અનાજમાં ન ગણાય.
ફરાળ
આપણે અગિયારસમાં અનાજ ન ખાવાનું હોય, બાકી રાજગરોના લોટનું ખવાય.
ફરાળમાં.
હમ સૂકી ભાજી તો રેગ્યુલર બનતી હોય એ જ હોય.
હમ
હમ
મરી નાખવાની,
હમ મરી પાવડર ને કરી પત્તા.
કરી પત્તા.
જો બે ભાખરીના બે ગોળીંદા થઈ ગયા છે, પછી વાંધો નહીં.
હા
મરી ખંડેશ. શ્રી રાધે શ્રી રાધે. બને સૂકી ભાજી. વરસાદી વાતાવરણ બન્યું હતું પણ કઈ વરસાદ આવ્યો નહીં. ઘડીક જેવા તેવા સાંટા આવી ગયા.
હા
હમ એવું લાગતું હતું આવશે આજ. બસો ને એકસો ને એકતાળીસ તાલુકામાં તો વરસાદ થયો, ક્યાંક અડધો ઇંચ ને એક ઇંચ ને બે ઇંચ. જામ ખંભાળિયામાં સૌથી વધુ પડ્યો, સાત આઠ ઇંચ પડ્યો. ભાખરી વણાઈ ગઈ આપણને ખબર વગર.
હા હા, એકલા રાજગરાની હોય તે બહુ અઘરી પડે.
એમ એમાં હું નાખ્યો?
હા,
આ મસાલો નાખ્યો
હે, લાલ મરચું ને મીઠું અને ઘીનું મોણ,
એ ફરાળમાં પાછું એ બધું ખવાય
ઘી ઘીનું મોણ નાખ્યું.
તે. હા, એવું
રાજગરાનો લોટ છે, ચોટે બહુ ને ભાખરી એટલે.
એમ.
હમ
હમ એ લોકો તો બે જણા જ અહીંયા છીએ હવે. રીધુ ને પૂર્વી તો બે ઓસ્ટ્રિયા છે, જર્મનીની બાજુમાં, અને ગોપી તો હમણાં ગઈ બાવીસ તારીખે અમેરિકા ગઈ.
વસ્તી.
ગોપી ને સાવન બે અમેરિકા, રીધુ ને પૂર્વી બે ઓસ્ટ્રિયા અને અમે બે અહીંયા. એવું છે બધું.
હમ
ભાખરી ચડવા મૂકી દીધીશ, બીજી વણાઈ ગઈશ.
હે.
રાજગરો તો આપણે જે ઓલો રસકો કરે, આપણે પશુઓના ચારા માટે રસકો કરે, એ રસકામાં કોક કોક છોડવો રાજગરાનો નાખે. એ રાજગરો પછી પાકે, રસકો વઢાતો જાય, એનો વાઢ આવે. એ વઢાતા વઢાતા રસ રાજગરાના છોડને ઊભો રહેવા દે, તો જે રસકો હોય એ વાઢી લે. અને એ રાજગરો છે એ આ ફરાળમાં વપરાય. તો અંદર તો એમ છે જ તે તડકો નથી, વાદળાય સડ્યા છે, પણ હવે આવે તો થાય. બપોરે સાડા બારે આવા વાદળા છે. વરસાદ આવી જાય તો ઠંડક વાતાવરણમાં થઈ જાય. જો આપણું ગાર્ડન, મિની ગાર્ડન, ખુરશી છે, આરામ ખુરશી. આ બિન બેગ છે, આની માથે બે હવાનું હવે તકિયા. બીજી ભાખરી વણાઈશ, વણવી અઘરી એમ ને?
બહુ.
હા
એકલા રાજગરાનો આવે ને લોટ,
હા
મોણ આવે એટલે જરાય ન વણાય.
હમ
મોણ ન નાખો તો સવડ બહુ થાય. જો
હમ એમ થોડીક અઘરી, પણ વાંધો ન આવે.
ઘણી.
હા, આપણે ક્યાં કરવાનું હોય, આપણે ઊભા ઊભા વીડિયો ઉતારવાનો હોય. જો બની ગયું તૈયાર, ફફડાટી કરે. હવે ભગવાનના થાળ ધરાવી દે. થાળ ધરાવી દીધો. આજે એકાદશી હોય એટલે આજ તુલસી પાન ન તોડાય, પણ કાલનું તુલસી પાન મંદિરમાં હોય મૂકી દીધું. તો ચાલો ફરાળ કરી લઈએ, અને તમારે લોકોને ફરાળ કરવું હોય તો આવી જાઓ. જમી કરવીન ફરાળ જમ્યા નથી,
હા
ફરાળ કરીને જો આરામ કરી લીધો. અને આજે છે સત્સંગ, તો હું જાઉં છું મૂકવા.
હા,
સાંજ પડી, આપણે નીચે આવી ગયા દૂધ લેવા. એની મમ્મી ગઈ સત્સંગમાં, એટલે દૂધવાળા ભાઈ આવી ગયા, આપણે લેતા આવીએ. <laughs> એમાંથી વહી આવે એમ ને,
હમ
બહુ મજા આવી.
બહુ મજા આવી.
આજ તો અહીંયા નીચે ગરબા લેતા એકાદશીના ઘડીક પહેલા પૂરા થયા,
કારણ હે બહુ હતા માણસો.
થોડા થોડા આપણે વિંગના સામેની વિંગના.
ઉર્મિલા, હા, ઉર્મિલા.
હવે આપણે ગરમી જ બહુ થાય છે એટલે અત્યારમાં નાય નાહી લીધું અને બેસી જશે. ભગવાનના દીવાબત્તી થઈ ગયા. તો જુઓ હાંજ પડી,
હા,
જે કાંઈ કામકાજ હતા એ પતાવ્યા અને હવે વિડીયો અહીંયા પૂરો કરીશ. બ્લોગ ગમ્યો હોય તો
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.
આ સબસ્ક્રાઈબ કરવામાં જે આપણો વ્લોગ જોવો હોય એમાં આર કે બુધેલ વ્લોગ લખ્યું એની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, એટલે સબસ્ક્રાઈબ લખેલું એટલું હોય સફેદ, એ એની ઉપર આંગળી દબાવી દો એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. તો ઘણાને નથી ખબર હોતી, નવા જે વ્યુઅર હોય એને, બાકી તો જેણે કરેલું હોય એને તો આપણો વ્લોગ આપણે સેન્ડ કરીએ એટલે હા તરત આવી જાય.
હા, આવી જાય.
પબ્લિક કરીએ યુટ્યુબમાં એટલે તરત. તો એ રીતનું સબસ્ક્રાઈબ કરાવ કરજો, બીજા પાસે કરાવજો. અને અને બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, રાધે રાધે.
મળીએ રાધે રાધે અને નહીં મળીએ નવા વ્લોગમાં.
હા,
ત્યાં સુધી બધાને ભગવાન હાજર નરવા રાખે એવી ભગવાનના શરણોમાં પ્રાર્થના. Good night, bye bye, Radhe Radhe.
Radhe Radhe.